નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. અને મિત્રો, આજે સૌરાષ્ટ્રમાં આપણે મારા વાડીએ આવ્યા છીએ અને મારી સાથે મારા દાદા છે અને દાદાની ઓરની આસપાસ છે અને હજી હાલતા ચાલતા છે. ભગવાનની દયાથી શરીર પણ ખૂબ સારું છે અને તંદુરસ્ત જીવન છે. અને દાદાની મહેનત આ વાડીની અંદર ખૂબ છે. હું જ્યારે નાનો હતો ત્યારે અહીંયા અમે ઢોર ચારવા આવતા અને ખેતીવાડીનું કામ પણ ઘણું કરેલું. દાદાએ પણ ખૂબ કામ કરેલું છે અને આજે દાદાની ચોથી પેઢી દાદા રમાડે છે અને તંદુરસ્ત શરીર છે. તો આજે આપણે દાદા સાથે કંઈક વાત કરીએ આપણે વાડી બાબતની. આ જે બધી વાડી દેખાઈ રહી છે ને, આમાં દાદાએ વિવિધ પ્રકારના બધા ખૂબ ફળ ફળાદી, ઔષધિઓ એવા બધા વૃક્ષો વાવેલા છે.
ઉકળતું હોય છે.
હા, એટલે હમણાં આપણે દાદા હારે જ વાત કરીએ કે આમાં કેટલા કેટલા પ્રકારના, આ બાજુ આવો અહીંયા, કેટલા કેટલા પ્રકારના અહીંયા ઝાડવા છે અને દાદાએ કેવી રીતે ઉજેર્યા છે એ પણ આપણે વાત કરવી છે. મિત્રો, કોઈ પણ માણસ હોય, કદાચ વ્યવસાયની અર્થે વિશ્વના કોઈ પણ ખૂણે વસતો હોય, પણ એનામાં વતન પ્રત્યેની લાગણી હોય જ. અને બીજું કે જે જન્મભૂમિની અંદર આપણે મોટા થયા હોય, આમ તો એને કર્મભૂમિ કહેવાય, એ ભૂમિની યાદગાર જીવનમાં માણસને ક્યારેય ભૂલાય નહીં. આજે ભલે વ્યવસાય અર્થે જ્યાં પણ રહેતા હશું, પણ અહીંયા આવીએ ને ત્યારે આપણને એક ખૂબ અલગ અહેસાસ થાય, અલગ ફિલિંગ આવે એવી આપણી વાડી છે. તો દાદા છે અહીંયા. અહીંયા જોવો બાપા, અહીંયા ધ્યાન રાખો. હા.
18 આંબા.
હા, કે શું શું છે આપણી વાડીમાં?
18 આંબા.
હા.
પછી ચાર આંબળી.
18 આંબા.
હા, ચાર આંબળી.
ચાર આંબળી, હા.
ચાર ચીકુડી.
ચાર ચીકુડી, હા.
એક કાજુનું ઝાડ.
કાજુનું ઝાડ હોતન છે.
હા.
હા, કાજુનું ઝાડ.
કાજુનું ઝાડ.
હા.
સુખડના ચાર ઝાડવા.
હા.
લીમડા.
લીમડા, હા.
અને 50 હાગ.
50 સાગના છોડવા, હા. અહીં જોવો.
હા, 50 હાગના છોડવા.
હા.
પછી તો લીમડા ને બીમડા તો ઘણા છે, એ કઈ આપણે જોવાનું નથી.
હા, હવે છે ને દાદા, આપણે આંબા તમે જે ઉજેર્યા ને એની એક વાત કરો મને.
હા.
આંબા કેવી રીતે તમે ઉજેર્યા?
પેલા જણે 10 આંબા મેં સુરત થી ગોઠલા મગાવ્યા.
હા.
એ ઉજેર્યા.
હા.
એ કાળ પડ્યો.
હા.
પછી સામેની વાડીએથી ડબ્બા, બે ડબ્બાની કાવડ કરી.
હા.
અને કાવડ કરીને એ આંબા ઉજેર્યા.
હા.
પછી બીજે વરે મોળો વરાય થયો તો એ પણ કાવડ છે ઉજેર્યા. 10 આંબા પેલા ઉજેર્યા.
હા.
ટીકુડે કલમું ઉજેર્યું.
હા, હવે મિત્રો, કાવડ એટલે હું તમને કહી દઉં કે ખંભા ઉપર એક લાકડું મૂકેલું હોય, એક પાછળના ભાગમાં અને એક આગળના ભાગમાં, અથવા તો બાજુ બાજુમાં, બે બાજુના છેડા ઉપર દોરડું બાંધી અને એના ઉપર પતરાનો ડબ્બો છે ને, એમાં એક લાકડાનું કે લોખંડનું હેન્ડલ ફિટ કરી દે અને એ ડબ્બો છે એ પાણીનો ભરીને બે બાજુ એક એક ડબ્બો છે એને ખંભા ઉપર ઉપાડી અને પછી લાવીએ, એને કાવડ કહેવાય.
10 આંબામાં છે ને કાયમ એક આંબામાં બે અડધો ડબ્બો નાખું એટલે બે આંબે ડબ્બો થાય.
હા.
એટલે 10 ડબ્બામાં 5 ડબ્બે 10 આંબા પાતો.
ઓકે, 5 ડબ્બા પાણી લાવો એટલે અડધો અડધો ડબ્બો બધાને પાવ, એટલે એ રીતે તમે 10 આંબાને ઉજેર્યા.
હા હા, અને અડધો કિલોમીટરની વાડીએથી લાવતો.
હા, એમ કરી અને 10 આંબા એ રીતે ઉજેર્યા અને પછી બીજા 10 આંબા છે ઈ પાઈને અહીંયા પોતાની વાડીથી ઉજેર્યા.
પાયાને ઉજરે.
અને જો આજે સરસ મજાનું બતાવું મિત્રો કે આજે બગીચો દેખાય, આ જો દેખાય છે એ કેળનો છોડવો પેલા છે. પછી આપણી પાછળ આ જે આ છે ને, આ કયું ઝાડ છે બાપા?
હા, લાલ સદન.
આને હું તમે કહો છો લાલ આવડું આ ને?
હા,
મિત્રો આ છે લાલ ચંદનનું ઝાડ. આમ તો ચંદનના ઝાડ આપણા સૌરાષ્ટ્રમાં બહુ ઓછી જગ્યાએ છે, હવે બધે થવા મળ્યા, પણ જયારે અમે વાવ્યા ને ત્યારે ક્યાંય નહોતા થતા. તો
અમે જે સુખડનું ઝાડવું છે એ મારું 35 વર્ષનું છે.
હા, સુખડનું ઝાડ છે એ 35 વર્ષનું છે.
35 વર્ષનું, 35 વર્ષનું છે.
હા
અને એક આયરેની વાડીએથી લઈ આવ્યા હતા રોપા અને વાવ્યા હતા જંગલમાંથી.
હા, રોપા લઈ આવ્યા હતા, વાવ્યા હતા. બસ અહીંયા લાલ ચંદન છે આપણી વાડીએ, સુખડ છે, કાજુનો છોડ છે, અને પેલું શું હતું બાપા આપણે સરગવા.
હરખવા છે
અને આપણે અહીંયા વાવ્યું હતું ઓલું શું કહેવાય, બહુ મોંઘું આવે ઈ કેસર.
કેસર.
હા
કેસર વાવ્યું હતું પણ કેસર પૂરું થઈ ગયું,
હા, કેસરનો છોડવો પણ અહીંયા વાવ્યો હતો દાદાએ, અને ઘણા ટાઈમ સુધી રહ્યો, પણ પછી એ છોડવો છે ને એ સુકાઈ ગયો, કારણ કે એને જમીન અહીંયા અનુકૂળતા પ્રમાણેની ન હોય એટલે.
ન પડી.
તો આ રીતનું બધું છે. આંબલીના ઝાડવા પણ છે. જો આ પાછળ જે દેખાય આખો બગીચો છે, આ બધો આ દાદાની મહેનતનું બધું ફળ છે. અને આજે અમે એની ચોથી પેઢી છીએ, અને આમાંથી જે કેરી ઉનાળાની અંદર આવે એમને મોકલે અને અમે ખાઈએ છીએ.
હું ઓલા પણ ઓર 40 મણ કેરી આવી હતી, વણ નથી આવી.
તો આ કેટલી કેરી આવી હતી? વણ વણ નથી આવી ને? હા, બીજું આજે છે જો તમે બનાના હું તમને બતાવું, અહીંયા ને અહીંયા જ પાકી ગયા હોય એવું લાગે છે
હું
કેળા.
બાકી ઘેર લઈ લો એટલે કાપી નાખવાની.
જો મિત્રો આમ જો આ કેળા છે, અહીંયા આ છોડવા ઉપર કેળું પાકી ગયું. આપણે શહેરની અંદર જે આવે ને દોસ્તો એ સંપૂર્ણ હાઇબ્રિડ હોય, એટલે કે કાચી લૂમ કાઢી, હા લઈ લો પછી.
એ હવે આખી લૂમ લઈ લે ને,
અને આ જુઓ આ પ્યોર, હા,
હાલે દઉં સાકું. પણ એ એને લઈ જાઉં એમાં
આની મીઠાશ આખી અલગ હોય. આપણે ટેસ્ટ કરી લીધું. જો અમારી પાછળ દેખાય આખી કેળાની લૂમ છે. પછી અહીંયા શેરડી છે. અને અત્યારે આમ તો સવા મહિનો થઈ ગયો છે, સતત વરસાદ છે એટલે ઘાસ થઈ ગયું છે ખેતરમાં, કારણ કે વરાપ રહેતી નથી અને નીંદવાનો કઈ સમય નથી રહેતો એટલે.
ખેતરમાં ઘરાતું નહીં.
સુપર, એકદમ ટેસ્ટી કેળું, મજા આવી ગઈ. આપણા શહેરોની અંદર કેળા આવતા હોય દોસ્તો, પણ એને છે ને કાચી લૂમ ઉતારી અને પછી જે કઈ પ્રોસેસ હોય એનાથી પકવેલા હોય, જ્યારે આ નેચરલ પકવેલા હોય. આ રીતનું આપણી સૌરાષ્ટ્રની આ વાડી છે અને આ મગફળીનું વાવેતર આપણે અહીં કર્યું છે. સામે કૂવો દેખાય છે અને પાછળના ભાગમાં મોટા મોટા પહાડો છે, એ પણ બધા માલિકીના જ છે, કોઈ ગૌચરાની જગ્યા નથી. તો આ રીતનું આપણી સૌરાષ્ટ્રની વાડી છે દોસ્તો. તો આપને આ માહિતી કેવી લાગી એ જણાવશો.
એ હું ઓલ કરી એકી કરી આવું.
અને દાદાએ જે મહેનત કરી છે એનો આજે એક આ વિડીયો યાદગાર રૂપે આપણે બનાવ્યો છે અને એનું ફળ આપણે કહીએ છીએ ને કે ભાઈ આપણા વડવાઓ કંઈક એવી પુનર્કમાઈ કરે કે આપણે પેઢીઓ સુધી આપણે એનું ફળ ભોગવીએ. આ એક એનું ફળ રૂપી આ વિડીયો છે. મિત્રો, આપને વિડીયો કેવો લાગ્યો આપ અમને કોમેન્ટ કરી અને જણાવશો અને આપને સારો લાગ્યો હોય તો આ વિડીયોને ચોક્કસથી શેર કરશો. અને બીજું કે આવા જ પ્રકારના બીજા વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને આપ ફોલો કરશો, જેથી કરી અને અમે આપના સુધી કાયમ સંપર્કમાં રહીએ અને આપને આવા અવનવા વિડીયો બતાવ્યા કરીએ.
હવે તારે રોઈ લે, હું આમ આગો પેશાબ કરી આવું. એકી કરી આવું.
Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આભાર.